વડોદરા પોલીસે સ્વચ્છતા અભિયાનના ભાગરૂપે ડીસીપી ઝોન-૪ પન્ના મોમાયાના તાબા હેઠળના ત્રણ પોલીસ સ્ટેશનો રૂપિયા 2.67 કરોડની કિંમતનો દારૂનો નાશ કર્યો હતો. વડોદરા શહેર પોલીસ દ્વારા પકડવામાં આવતો દારૂ પોલીસ સ્ટેશનમાં રાખવામાં આવતો હોય છે, જેને કારણે અનેક પોલીસ સ્ટેશનોમાં દારૂના મોટા જથ્થાનો સંગ્રહ પણ કરવામાં આવતો હોય છે. સમયાંતરે કાનૂની રીતે આ જથ્થાનો નાશ કરવામાં આવે છે. ડીસીપી ઝોન-૪ના પન્ના મોમાયાના તાબા હેઠળના સમા, કારેલીબાગ અને હરણી પોલીસ સ્ટેશનના વર્ષ 2020થી વર્ષ 2023 દરમિયાન પકડાયેલા રૂપિયા 2.67 કરોડની કિંમતની દારૂની 1.32 લાખ બોટલો વડોદરા શહેરના દરજીપુરા ખાતેની ખુલ્લી જમીનમાં પાથરી દઈ તેના પર રોલર ફેરવી દેવામાં આવ્યું હતું. આ વખતે એસડીએમ, નશાબંધી અને આબકારી વિભાગના પીઆઈ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. ત્રણ પોલીસ સ્ટેશનના રૂપિયા 2.67 કરોડના દારૂ પર રોલર ફેરવી દેવામાં આવ્યું હતું.
ઝોન-৪ હસ્તકના એચ ડિવિઝનમાં ત્રણ પોલીસ સ્ટેશન આવે છે, હરણી, સમા અને કારેલીબાગ. એ ત્રણ પોલીસ સ્ટેશનો આજે જે દારૂ પકડાયેલો હોય કેસીસમાં, એ માટેનો મુદ્દામાલ નાશ માટેનો કોર્ટમાંથી હુકમ મેળવીને અમે આજે એમનો નાશ કરી રહ્યા છીએ. એમાં એસડીએમ સિટી જે સાંબળ સાહેબ જે હાજર છે અને નશાબંધી અધિકારી પણ હાજર છે. એમની હાજરીમાં પંચોની રૂબરૂમાં આ જે દારૂ છે એનો નાશ કરવામાં આવી રહ્યો છે. હરણી, સમા અને કારેલીબાગ ત્રણ પોલીસ સ્ટેશનના કુલ 277 કેસોના જે મુદ્દામાલ છે, એમાં 1,30,836 નંગ બોટલો છે વિદેશી દારૂની અને રોકડ રકમ છે 2,66,000, 2 કરોડ 66,000, 66 લાખનો મુદ્દામાલ અમે નાશ કરી રહ્યા છીએ.